મિત્રો આપણે ચણા બણા બધે વવાઈ ગયા છે, બાકી હવે પાણી ચાલુ કરી દીધું છે. ઉતણા બુતણા આપણે છે ને મિત્રો, આની મેની સાઈડમાં જે આપણે આ પારો છે ને આ પટ્ટી ની કરી લીધી છે. બાકી આ સાઈડ ફરતી નીકળી લીધી છે. ઉતણા જે કાંઈ સુધી બાંધ્યા છે આડા ત્યારે કરવાના છે. બાકી ચાલુ કરી દીધું છે પાણી. આગળ જે પેન્ટિંગની દવા આવે એ પૈપી પૈપી છાંટતા જાય, કેમ કે પૈપી છાંટી તો થોડુંક રિઝલ્ટ વધારે આવે. એટલે હજી દવા વાણી જો આ આગળ આગળ દવા છાંટતા જાય અને ભાઈ પાણી વાળતા જાય. તમે દેખાડો હાલો, શરૂઆત જો પહેલાં ત્યારે આમ કરી છે હજી તો. બાકી આથી પછી બીજું ત્યારે આમ કરી નાખો. હાલો તમને દેખાડું બધું. હવે છોકરી નિશાન મારી દીધું એટલે હવે અત્યારે દવા છાંટવા બાકી છે નહીં, મને દવા છાંટતી હતી એકાદ બે એકાદ બેજીમાં આગળ આગળ પીતા જાય ને એમ દવા છાંટતા જાય તો થોડુંક રિઝલ્ટ સારું આવે નેદમાં. બાકી ત્યારે ચાલુ કર્યા છે. બાકી ઓલું હૂતણું પી જાય એટલે આના હિસાબે નાકો વરદું એટલે આ એક પટ્ટી હૂતણું થઈ પી જાય. બાકી ફરીથી પછી આ રેગ્યુલર થઈ જાય. આ બધું કામકાજ ચાલુ છે ઉપલા ખેતરમાં. હવે વાં હૂતણા એક ઉની બાંધવાની છે નહીં, ખાલી ઉનમેં નીકનું એક હૂતણું છે એને હમ આમ કરી નીક કરવાની છે એ બધું છે. બાકી કંઈ કામકાજ ચાલુ નથી. ધીમે ધીમે પાણી ચાલુ કરી દીધું, લીધું પીટલું પીતું થાય એટલું થાય ચાલુ. આ બધું કામકાજ હાલે છે. આજે બપોરનો દોઢક જેવો ટાઈમ થઈ ગયો છે. તો ભરાઈ ગયું છે નાકું વાર દઈ એની મને સાઈડમાં. આપણે જે બે નાકા ઉની મને પી ગયા છે, એક હતું મોટું ને એક હતું ઝીંકું, એટલે એમાં આ બધું ત્રાહણો થોડોક આવતો હતો એટલે એક ત્યારે જેવું કરી નાખ્યું હતું ભેગું. એટલે આ જાય છે ત્રીજા ત્યારે અમુક નાનું બટકું હતું એટલે બે જેવું ગણાય. જો મારી ત્યાંથી પછી પટ્ટી હશે આસી આસી. બાકી અત્યારે આમ ચાલુ કરી દીધું છે. આગળ આપણે દવા છાંટતા જાય, કેમ કે મિત્રો આપણે જે ડબ્બેથી દવા મૂકીને એના કરતાં પીપી પીપી છાંટી તો જરીક રિઝલ્ટ વધારે આવે નેદમાં, કે ઉગાવ ઓછો થાય નેદનો. એટલે પીપી પીપી છાંટતા જાય આગળ જેમ જોતું જાય એમ. હાલે છે મિત્રો દવા છાંટવાનું કામકાજ ચાલુ. બાકી પાણી હાલે છે ભેગો ભેગ આગળ આગળ છાંટતા જાય. એવું મિત્રો પછી વહેલી છાંટી ને દવા તો પછી એટલું બધું રિઝલ્ટ ન આપે. એટલે એકાદ બે એકાદ બે ત્યારે એમ મારતા જાય ને તો વાંધો ન આવે, કેમ કે બહુ તડકાનું પછી સુકાઈ જાય તો એટલું રિઝલ્ટ આવે નહીં. બાકી લીલા લીલા ભેજવાળું વાતાવરણ હોય ને મિત્રો, મારો તો વધારે સારું કામ આપે. સાઈટી અહીં ધીરે ધીરે પાંચ છ ત્યારે જેટલું ભી ગયું હે. બધું કામકાજ હાલે છે. તડકો બેડકો મિત્રો હબાવનો નીકળી ગયો છે આજે. આજે ત્રણ ચાર દિવસે મિત્રો તડકો પડે હબાવનો. છાંટી દઈ દવા, બધું કામકાજ હાલે છે. તો વાગી ગયા છે મિત્રો અઢી જેવો ટાઈમ. બાકી અડધું ખેતર થવા આવી ગયું છે આપણે. બાકી હજુ નાકું વાર દઈ, થોડું ઘણું બાકી છે અડધું થવામાં, એટલે ચારો બારો વાર દઈએ. લગભગ આજે મિત્રો છે ને સાંજે સાંજ નહીં થાય ને તો આપણે લગભગ ત્રણ સાડા ત્રણ ચાર થાય ને મિત્રો અહીં પૂગી જાય થાંભલે આપણે. એટલું બધું રહ્યું છે. બાકી ઉની મેર નીકો પારા કરવાનું કામ ચાલુ છે, પપ્પા કરે છે. ઉની મેરને દવા આગળ આગળ છાંટતા જઈએ ને પાણી વારતા જઈએ. આજે થોડાક બે ત્રણ દિવસ તો વીડિયો મૂકવામાં થોડું ઘણું મોડું થઈ ગયું હતું, એટલે હું આજે વીડિયો નાખી દઈ.
ફરતા હાલે છે ઉપનેરો, તમને અવાજ પણ આવતો હે. હબોબાટી પાછી સિઝનની ચાલુ થયું છે મિત્રો. જેને જેને મગફળી પલળી ગઈ હતી ને બધી પાસે ચાલુ કર્યા છે ઉપનર. બે ત્રણ દિવસથી હબોબાટી બોલાવે, હજી ચાલુ જ છે હાંકવાનું. બધાને જોઈ લો, અવાજ આવતા છે તમને. તો મિત્રો વાગી ગયા છે સાડા ચાર જેવો ટાઈમ. બાકી લાઇટ જવામાં થોડી ઘણી છે, તો દવા બવા એક ચારો મિત્રો સ્ટોકમાં છાંટી દીધો. તો એક ચારો નહીં પીતા તો ફરીથી લાઇટ પછી હોઈ જાય. બાકી પાછી સવારે સાડા આઠ વાગે કાલે આવી જાય. દવા બવા લઈ લીધી છે, જાય ઘર બેર. પંપ બપને ઘડીક ચાર્જિંગ મૂકી દે, કેમ કે ચાર્જર મિત્રો આપણે બગડી ગયું છે. કાકા પાસે ચાર્જર લઈ આવવાથી ચાર્જિંગ ભરી લઈ. આ બધી વીડિયો હાલે છે. અડધા જેટલું ખેતર આપણે પીવા આવી ગયું છે, એક ચારો બાકી છે અડધા આડો. મિત્રો વાગી ગયા છે આઠ ને ચાલીસ જેવો ટાઈમ. બાકી સવારનો માહોલ થઈ ગયો, મોટર ચાલુ કરી દીધી. કાલે આપણે અહીં સુધી પી ગયું હતું, બાકી અહીંથી પાછી ચાલુ કરી દીધી છે. દવાનો પંપ ભરી લીધો, આપણે દેખાડું સાટી તમને. એક પંપ સાટી એકમાં સાટી દીધી, એક ચાર એકમાં. બાકી ઓલો ચારો આગળ નાકો વારવાનું થાય ને એટલે આપણે અહીંથી ચાલુ કરવાનું છે. તમને દેખાડું દવા છાંટવાનું. બાકી આ પાટવા આજે છે ને મિત્રો, હા બપોર થાય ને તો આ પાટવા સુધી પી જાય. બાકી બપોર વળી ઉની ચાલુ કરી દઉં, થોડું ઘણું ઉની પીએ એટલે હવે આપણે છે ને મિત્રો હેક ખાતી બે દિવસ જેવો ટાઈમ થાય ને મિત્રો બધું ખેતર આપણું પી જાય. મિત્રો હાલે છે દવા છાંટવાનું કામકાજ ચાલુ. જો બીજો ચારો અહીં સુધી પૂગી ગયો છે. છાંટતા જાય મિત્રો ભેંડીની દવા. ને સારો ફાયદો કરે મિત્રો. આપણે જે પાણીમાં આપણે ડબ્બો લઈને મૂકીએ ને મિત્રો, એના કરતાં જે કા પંપી મિત્રો છાંટે ને તો કામ થોડુંક રિઝલ્ટ વધારે સારું આવે છે. આપણે પરવા ઓલા ખેતરમાં પણ એમ જ વાવ્યું હતું. અવાર તો ઘઉં આવ્યા એટલે એમાં નથી વાર્યું. અવાર આપણે પરવા ખેતરમાં ચણા હતા એટલે મારી. અવાર આપણે આ ખેતરમાં આપણે વાવી દીધા ઘઉં. બહુ મિત્રો ઉગીને મસ્ત થવા માંડી ગયા છે, થોડા થોડા દેખાય આછા આછા. એકાદ બે દિવસમાં હજી ફૂલ ઉગી જાય બધા. મિત્રો આપણે પાણી ચાલુ હતું ને આવી ગયું હરદીપ કાકાનો ફોન, એટલે જો આવી ગયા છે હરદીપ કાકાને ઘરે ધાર દેવાનું કામકાજ ચાલુ છે. તો હબુબાટી બોલાવી છે કેટલા દિવસ છે આજે. તો મિત્રો આજે છે ત્રીજો દિવસ, બાકી પાણી હાલે છે. ઉનીમન સાઈડમાં જો પી ગયું છે, મોટર બંધ કરી દીધી આવે છે ભાઈ. બાકી આની સાઈડમાં પાણી વારવાની છે, આપણે દવા છાંટી દીધી છે પેંડીની આગળ આગળ છાંટતા થઈ. બાકી અહીંયા ત્રણ બેથી ત્રણ ચાર હજી હોય, બધી બધી બહુ કંઈ હે નહીં એટલું બધું. બાકી ઉની બધું પી ગયું. કાલે સાડા ચાર વાગે લાઇટ વહી ગઈ હતી એટલે આપણે તો આમ ગયા હતા પછી હજી કાકીને ધાર દેવા. બાકી એની મેં થોડું ઘણું વિસાડી પી જાય એ પણ હાલે હે મિત્રો. આ રીતનું કામકાજ ચાલુ. બાકી હાનનું ટાણું થઈ ગયું છે, દી આથમમાં આવી ગયો છે મિત્રો. બાકી ઘઉંમાં મસ્ત ઉગાવ આવી ગયો છે. લ્યો આ રીતનું મસ્ત ઉગી ગયા છે ફરતા. હજી જેમ બે ત્રણ દિવસ થાય એટલે મિત્રો મસ્ત એકદમ પહોંચે તો હારું ફૂલ મળી ગયા એટલે હજી તમે એટલા એટલા બધા કેમેરામાં નથી દેખાતા. બાકી એકાદ બે દિવસ થાય એટલે હજી મસ્ત મોટા થઈ જાય, વધારે વીકશે એટલે દેખાય મસ્તીના ઘાટા. બાકી ચણા મણા મિત્રો આપણે કાલે હાંજી પી ગયા હતા. સાટ બાટ વારવાની છે આમાં એકાદ બે દિવસની કેડી અંદર. ચણામાં એક સાટ વારવી પડે, ઘઉંમાં તો આપણે સાટ નથી વારી, કેમ કે ચણા જે મોડા ઉગે એટલે એક સાટ મારવી પડે એમાં. તો આની મેં સહેલું હતું મિત્રો, પાઈ દીધું તો આપણે કાલે સાંજે જ. બાકી હવે બધા ચણા પી ગયા, ઘઉં બહુ મસ્તીને એકદમ ઉગી ગયા. ફરતો તમને આગળ દેખાય વિડીયામાં. બાકી હવે એકાદ બે દિવસ કરી મિત્રો સાટ પણ આમાં વાર દેવાની છે, કેમ કે ખેતરો આસા આસા હુકાય છે. ક્યાંક ક્યાંક મિત્રો કોટા ઝીંકા ઝીંકા દેખાય છે. ઉપલા ખેતરમાં જે આપણે પહેલાં પી ગયું હતું ને ત્યાં વાથી એટલાવામાં કોટા દેખાય છે, કેમ કે એ દોઢ દિવસ આગળ છે વાવેતરમાં, પછી દોઢ દિવસ કેળિયા પાણી ભીજું છે એટલે બે અઢી દિવસ જો આપણે છૂટું બધું પાતા એટલે એમાં સાથે કોટા દેખાઈ ગયા છે. એકાદ બે દિવસ કેળી સાટ મારી દેવાની થાય.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।